નકલી પોલીસ બનીને આંગણિયા કર્મીનું અપહરણ, બેગમાં ગાંજો છે કહીને 16.56 લાખના સોના ચાંદીના હીરા ભરેલી બેગ લૂંટી 9 કલાકમાં બીજા કર્મી પાસેથી 25 લાખના હીરા ચોરાયા. સુરતમાં અમદાવાદની આર મહેન્દ્ર આંગણિયા પેઢી કર્મચારીઓ જોડે 3 દિવસમાં એક કર્મી પાસે લૂંટની તો બીજા સાથે ચોરીની ઘટના બની છે. વરાછાની વૈશાલી ત્રણ રસ્તા ઉપર જ બંને વખત કર્મચારીઓ ભોગ બન્યા હતા. ચોંકાવનારી વાત એ હતી કે આગલી રાત્રે 16.56 લાખની લૂંટનો ગુનો નોંધીને પોલીસે તપાસ કરી રહી હતી. એના 9 કલાક બાદ વૈશાલી ત્રણ રસ્તા પર બીજા કર્મચારીને શિકાર બનાવીને 25 લાખના હીરાનું પાર્સલ ચોરીને પોલીસને પડકાર ફેંક્યો. અહીં ઉલ્લેખનીય છે કે આંગણિયા પેઢીના કર્મીનું કાર અપહરણ અને માર મારીને 16.56 લાખની લૂંટની ઘટના CCTVમાં કેદ થઈ જવા પામી છે.
અને છેતરપિંડીની ઘટના બની છે, શું છે હકીકત, કઈ રીતના લૂંટ કરવામાં આવી હતી?
સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી શ્રીએ પોતે આંગળીયા પેઢીમાં નોકરી કરતા હોય અને અમદાવાદથી પોતે ટ્રાવેલ્સમાં બેસી અને રાત્રે નીકળેલા અને સવારે વરાછા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક જગ્યાએ એમના સહકર્મચારીને પોતાને લેવા આવવા માટે ટેલિફોનિક વાત કરેલી. એ દરમિયાન ફરિયાદી પોતે આંગળીયા કુરિયર પેઢીના હીરાના પેકેટ તેમજ ચાંદીના દાગીના તેમજ સોનાના દાગીનાનું પેકેટ એ રીતે લઈ અને પોતે ઉતરેલા. એ દરમિયાન એક ગાડીમાં આવેલા અજાણ્યા ઈસમોએ પોલીસ તરીકે ઓળખ આપી અને તારી જોડે શંકાસ્પદ વસ્તુ છે એમ કરી અને ગાડીમાં બેસાડી અને ફરિયાદીને લઈ જઈ અને જબરજસ્તીથી તેમની પાસેથી કુલ 16,56,000ને મત્તાની હીરાના પાર્સલો તેમજ ચાંદીના પાર્સલ અને એક સોનાનું પાર્સલ મળી અને લૂંટ કરવા અંગેની વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલ છે. આ બાબતે વરાછા પોલીસ સ્ટેશનની જુદી જુદી ટીમો બનાવી અને ગુનો શોધી કાઢવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. તેમજ હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ આધારે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સાહેબ, બીજો પણ એ જ પેઢીમાં બનાવ છે, આ કઈ પેઢી છે અને બીજી કઈ રીતના બનાવ બન્યો છે, કેટલાનો છે?
તેમજ આ આંગળીયા પેઢીના અન્ય કર્મચારી કે બીજી બસમાં આ જ રીતે હીરાના પાર્સલ લઈ અને અમદાવાદથી નીકળી અને સુરત ખાતે આવતા હતા, ત્યારે વહેલી સવારે અગાઉના દિવસની જેમ જ પોતે એમના સહકર્મચારીને લેવા માટે આવવાનું જણાવતા તેઓ ટેલિફોનિક વાત થતાં સહકર્મચારી આવેલ હતા અને ફરિયાદી પોતે પોતે જે ટ્રાવેલ્સમાં બેસેલા હતા તેમાં જે આ હીરાનું પાર્સલ હતું એની અંદર 25 નંગ હીરાના પાર્સલો તથા એ સોનાના 2 પાર્સલ હતા. એ સોફા એટલે કે ડ્રાઈવર સીટની પાછળની સીટમાં એમને મૂકી અને ડ્રાઈવર સાથે વાતચીત કરતા હતા. એ દરમિયાનમાં નજર ચૂકવી અને ફરિયાદીના આ હીરાના પાર્સલ કોઈ ઈસમ ચોરી કરી લઈ ગયેલ. આમ બંને જે ફરિયાદો થયેલ છે તેમાં આર મહેન્દ્રકુમાર એન્ડ કંપની કે જે આંગડિયા પેઢી છે એની સુરતમાં પણ બ્રાન્ચો છે, એ રીતે અમદાવાદ અને ગુજરાતમાં પણ અન્ય બ્રાન્ચો આવેલી છે. તો એમની આ આંગડિયા પેઢી જોડે આ પ્રકારનો બનાવ બનેલ છે. વરાછા પોલીસ સ્ટેશન તેમજ સુરત શહેરની અન્ય ઝોન 1 વિસ્તારની પોલીસની ટીમો આ બંને ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સથી તેમજ અન્ય ટેકનિકલ ઇન્ટેલિજન્સથી વર્કઆઉટ કરી રહી છે અને આ બાબતે ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવશે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.